ભાઈ લખાઈ નાખ બુધાભાઈ ચોરવટી.
ભાઈ બે હજાર ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ હાલે.
પંચાવન પંચાવન આ કીધા.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ભાઈ બે હજાર ને નેવું.
શું છે હાર્દિકભાઈ?
પાવાના જે આવે તો ભાઈ બે હજાર ને નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું.
મફત મેળવું ઓગણીસો વાળો આ નો લે.
ભાવેશ ના કરો.
મિત્રો, ભાવ થયો છે બે હજાર ને નેવું રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, એકદમ વ્હાઈટ દાણો છે, નવા સફેદ તલ છે. બે હજાર ને નેવું રૂપિયા ભાવ થયો.
દસ, ભાઈ અઢારસો ને દસ રૂપિયા, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ભાઈ અઢારસો ને પચીસ રૂપિયા, પચીસ, હજાર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ભાઈ અઢારસો ને પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ભાઈ પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ.
બોલ પેન આપજો એને.
મિત્રો, અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો. સફેદ નવા તલ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, કોણ રૂપિયા ત્રણસો પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, ભાઈ છસો પંદર રૂપિયા. વીસ. મોન તો કોઈ ના કરો.
નવા કાળા તલ છે, છત્રીસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. નવા કાળા તલ છત્રીસો ને પંદર રૂપિયા.
છોકરો આંકે આંકે ખરા જ ને.
ભાઈ સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, ભાઈ ઓગણીસો ને પંદર રૂપિયા.
મિત્રો, ઓગણીસો ને પંદર રૂપિયા નવા તલનો ભાવ થયો છે, ઓગણીસો ને પંદર રૂપિયા. મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નવા તલના બજાર ભાવ બાવીસો રૂપિયા સુધીના છે અને કાળા તલમાં છત્રીસો, સાડત્રીસો, આડત્રીસો સુધીના નામ પડ્યા છે. તો ફાઇનલી આજના તલના બજાર ભાવ આ રહ્યા હતા. કાલે ફરી મળીશું. ધન્યવાદ.